હે ભગવાન, કરું હું આજ એને નહીં ખબર હોય કે આજ હું છે. એને યાદ દેવરાવીશ તો ખબર પડશે.
હાય, થાકી ગયો આજ. હવે
હું બધા થાકી ગયા.
દવા છાંટી આજ આખો દી. હવે દી આથમી ગયો. હાનની વાળુમાં શું છે?
હું વાળુમાં હું તમને યાદ નથી?
શું
હું તમારા ગામમાં જવું પડશે.
વળી હું કઈ નવીન થયું હે
અરે એમ કાંઈ નથી થયું.
તો?
અરે તમને ખબર નથી? આપણે તમને ખબર હે ને, મહિનામાં એકવાર તો હોય જ.
એટલે હા
હું પ્રોગ્રામ તો આ વખતે આપણો વારો છે.
હા,
આ વખતે ઓલા મૈયા કાકા ને પાયલબેન નો વારો નથી.
એટલે પણ ઘડીક વારમાં કેમ આવી ગયો આપણો વારો?
હું ઘડીકમાં ક્યાંથી આવી ગયો? ગયા મહિને એનો વારો હતો, આ મહિને આપણો વારો છે. અને ઈ તો ઠીક, ઓલું લહણ ને મેં તમને વાવવાનું કીધું તું, એ વાવ્યું તું?
ઈ તો કેદું ઉગી હોત ગયું છે.
એમ નહીં, હું કહીશ?
હું શું કહું છું, ભૈયા ભૈયા રાખી દેવી.
હા, અરે ભજીયા જ રાખવાના હે, પણ હું તમને શું કહું છું, આ પ્રોગ્રામમાંથી છટકવું કેમ ને એનો રસ્તો ગોતો. એક તો અહીંયા માંડ માંડ તમને ખબર હે કે સિંગ તેલના ભાવ કેવા છે,
3000 રૂપિયા.
તો
અને આ આવે એટલે આમાં 65 લીટર તો તેલ બગડી જાય હો.
અને ઈ પાછા નબળા હબળા તો ભજીયા એક હાલે એમ નથી. પંખા નહીં નબળા હબળા ભજીયા નો હાલે.
પંખો તો હારું હારું ખાવા વાળો છે.
તો.
આ ક્યાં ગુડાણા કેવા ટાણાના, એને નહીં આમ બુદ્ધિ હોય કે આજ આપણે આ બેહેન્યા બપોર ને ભુવેન્યા હવાર જાય ન્યા ન્યા રે. અને ઓલી એક તો હે ને કાંઈ કર્યું નહીં હોય ને બધું જઈને મારે કરવું પડશે. આ ક્યાં ખોખારા ખાશો? કોઈ લાઈટ કાઢા જવું છે?
ના ભાઈ, મારે ટેવ છે એવી હો.
<laughs> ઈ તો આપણે ઓલા મોટા ફરીએ જાવ ને ન્યા ખોખારા ખાવાય, ન્યા વહુ હોય.
પણ ટેવ પડી ગઈ છે. આ બધા હું લાજ કાઢે ને
અટાણ સુધી ક્યાં હતા?
વાડી આંટો મારવા નથી ગયો.
તમને કઈ ખબર છે?
ના ભાઈ,
અરે એ તમે તો આવા નાવા રહ્યા, અકલ મઠા અકલ મઠા. એ કાંઈ બદામ ખાવ તો યાદ રહે તમને.
કાં પણ
એ પાડોશીના ઘરે પ્રોગ્રામ છે.
હે પાડોશીનો પાડોશી ઘરે પ્રોગ્રામ છે તો હાલો જોવા જેવી કેવો પાડોશીમાં પ્રોગ્રામ છે.
તઈ હા હા, એ પણ લડકીના થાવમાં એ ખાવાનો પ્રોગ્રામ છે, ખાવાનો.
કા ખાવાનો પ્રોગ્રામ છે એમને ઠેક.
હા,
મેં કીધું
એ પણ આટલા બધા એ સોકલી ફૂલે કે શેરડી તમારી તો.
હું તો કઈક બીજું સમજી ગયો તો.
અરે અરે અરે, હું શું કહું છું, એ કંજૂસના પેટના છે બરોબર, તી હું રાંધવાના છે કે ખીચડી બાફીને દઈ દે હે?
હવ હા હા, એની જે કરે એ ત્યાં પાડોશીમાં જાય ત્યારે ખબર પડે ને.
એ છે ને આપણે દાંત કકરાવીને જવા છે.
હા, કકરાવે. હવે તારા બાપ દાંતડા હોય તો કકરાવાય, દાંત થોડા કકરાવાના હોય. હવે
એ ન્યા મને એમ છે ભજીયા આઈ છે કે પુડલા આઈ છે કે હું હોય છે.
મને બોલમાં મને પાણી આવવા મળે છે.
જો આવ્યું ને પાણી.
હવે સને પાડોશીના ઘરે પ્રોગ્રામ છે ને, આજ તો ધોતિયા ઢીલા મૂકી દેવા છે. એટલે સને હું થોડુંક પેટ ખાલી કરતો આવું, તું ઘડીક બે.
હો, અરે અરે અરે, આ ભૂખના પેટનાનું શું કરવું? એટલે આ પેટ ખાલી કરવા ગયા બોલ. અને પેટ છે કે પટારો? હાલો હું કઈક આઘા પાછું કરું, એ આવે ને તા પછી હારે જાય અમે બે.
હા, ક્યાં ગઈ? હવે હાને ઠુહી ઠુહી પાડોશીના ઘરે આમ જો એવું પેટ ફૂલાઈ લેવું છે ને, એવું ખાવું છે ને, એની વાત જ જવા દે.
જગ્યા કરી આવ્યા.
જગ્યા કરી દીધી. હું એક તાહડો હમાઈ જાય એટલી જગ્યા થઈ જઈ છે.
એ આટલા બધા ફૂલણ ક્યુમાં થાવમાં ને તમારી ડોહીએ એટલું બધું કાંઈ નહીં રાંધ્યું હોય. આપણી ઘીરે પ્રોગ્રામ હતો ત્યારે બે જણાએ ગોઠણિયા વાયરા હતા, ખબર છે?
હા હા હા, શું?
તે હવે એક કામ કરો, હવે હું થોડુંક પેટ આમ જગ્યા સાફ કરતી આવું.
હા હા,
એ જગ્યા કરતી આવું.
જા જા જા, બાથરૂમમાં જા જા.
એમ પાછા સમજો નહીં તમે તો.
હા જા જા, આ તો હાટું વાળવાનું છે. ઓલા હાને મારા દીકરા પાડોશી આપણા ઘરે આવતા ને ત્યારે તો હેતકનું ખાઈ જતા, પણ હવે આપણા બેને કોઠા સાફ કરીને ઠૂસ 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 કરવું છે.
હાય બાપા, જગ્યા તો કરવી જ પડે હો, જી રાંધ્યું હોય એ લાવ. પણ હું છે પણ
હમ હમ નીચે નીચે.
રૂમાલ છે કે નથી? આવા ના વાર્યા. તમને હું કહું છું, આમ હાલો ને હું હું કરતા.
હમ કા બાથરૂમમાં પાણી હતું
ઈ હતું સપ્ટિક સાટક હતું. હાલો જટ, વાઈસ આવે છે બહુ.
એટલે જ તે મેં કીધું આ ભાઈ સ્કીમ આવે છે.
પણ હાલો ને વાહ પછી કાંઈ તમારા ડોહા નહીં રેવા દે આપણી વાહે.
હાલ હાલ
એક તો આયા જગ્યા કરી છે અને ખોરતા નથી.
વિચારો ને લાવ, નકર હંધો ઓડિયો દડિયો માથે આવી છે આપણી બેયની.
ઉપાધિ કરીમાં મને મગજમાં પ્લાન આખો બેહી ગયો છે.
પ્લાન બેહી ગયો એટલે
ઈ તું અત્યારે બધું પૂછવાનું રવા દે ને, આવે મયા કાકાની પછી મજા જોઈ લે.
એમને એવું બધું વળી તમે શું વિચાર્યું છે?
તો ઈ મારામાં કોઠા જ હોય ને.
લે
લે આ
કાકાના
આવો આવો આવો.
ઊભી થા, મયા કાકાને બેવા દે.
જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
હા, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
તે એ મેં તાર કાકાને કીધું હાલો જઈને આપણે ભૂરીને થોડીક મદદ કરી કીધું, એકલા આઈ કેટલું કરશે કીધું.
હું પાયલ કાકી તમે તો હેલો, શેની વાત કરે આ લોકો?
હા હા,
પ્રોગ્રામની
શેનો પ્રોગ્રામ?
લે
પ્રોગ્રામ પ્રોગ્રામ
પ્રોગ્રામ.
શેનો પણ
અહીંયા કીધું પાડોશીમાં આ પ્રોગ્રામ છે ને.
શેનો પ્રોગ્રામ?
એટલે maya kaka
હા કા ક્યાં?
થોડાક ઓમના તો બેહો, મારે બેહવું હોય.
હા તું હેઠી ગુડા.
ના એટલું નથી બેહવું ઓમના.
હા જણ ને બેવાનું હે.
પણ હવે હાલે ભાઈ, મારે પગ ગોઠણ દુખે છે, ઓમના ગુડાવ થોડાક.
એ ઉભા રહ્યો ઘડી કાકી.
હા તારી કાકી થી હું કંટાળી ગયો ભાઈ.
બેહવા દો ને maya kaka.
એ હા, એ તો લઈ આવા બીજી જાઉ.
હા મારી બાજમાં
આ હાલો,
હું કેતો તું?
maya kaka હવે મારી બેટી એક થોડી કપાણ થઈ ગઈ છે.
હા કાં વળે તેલ
માર હારે અરે એવું તો બધું ઈ ડબ્બા ને એવું ભીર્યું છે.
તેલ ને એવું હે ને, લોટ બધું
હા બધું છે, પણ
લોટ છે લોટ.
લોટ
મારા હારાની તબિયત બહુ બગડી જાય, બિચારા ડુલું ડુલું થઈ ગયા છે, રેક નો રે.
હે લે.
હું કીધું તમે?
હું ગઈ એટલે ઘડીક મારા હારા બિચારા હાવ તબિયત ખરાબ થઈ ગઈ, એટલે અમારે અહીંયા ફોન આવ્યો ને, અમારે અહીંયા જવાનું છે અત્યારે.
હા તો એ તો આમ ગઢા નથી
હા
ક્યાં ગયોટા ગયા?
તો
હે હેલો,
હજાર નાની ઉંમરના, તમારા કરતા નાના.
બાપુને એટલી બધી મજા નથી?
એ તું મૂંગી મર, તારે રાંધવું ન પડે.
એમ નહીં, મને નાટક તો કરવા દે, મને ખબર છે તમે પ્લાન કર્યો છે. હે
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 હે હેલો, તમે તો મને કહેતાય નથી કે બાપુને એટલી બધી મજા નથી.
પણ કીધું કે હવે ક્યાં મારે બીજી કે કે કરવું.
અરે એક તો મારા બાપાના છે ને
વાત તો હાચી.
તમ
તમને નથી ખબર, ડાયાબિટીસ પ્રોબ્લેમ છે.
ઉભા રહ્યો, તમને કહું છું,
હા
હા
અહીં ખાલી કરી કરીને આવ્યા છે, એનું શું કરવું? આ ભૂખ ભૈડો લઈ ગઈ છે.
પણ ઘડીક તો મૂંગી મરી પણ હે
હવે maya kaka પ્રોગ્રામ તો હું કરી નાખું, પણ એ સારું લાગે કાંઈ?
સારું ન લાગે.
તો કાલ સવારે કોઈક વાતું કરે કે છે બાપો બીમાર છે અને દીકરીઓ ઘીરે ભઈ ગયા રાંધે.
એ ઉભા રહ્યો, એક રસ્તો કાઢું હું. શાક રોટલા તો ખવાય કે નહીં?
પણ એમ નહીં, તમે થોડુંક તો વિચાર કરો.
પણ અમારે અત્યારે
પાયલબેન, અલા પાયલ કાકી, થોડુંક તો, હા ના ના મારી વાત સાંભળો, થોડુંક
હા આ ભૂલી ગઈ. આ હા હા
એને બાપુને એવું હોય ને એટલે ભૂલી.
તો તમે વિચાર કરો. મારા બાપાને એક તો મજા નથી અને અહીંયા હું રાંધવા બેહું, મારા બા એક વાર બિસાકલા એકલા, અને તમને ખબર છે મારા બાને એક આંખે દેખાતુંય નથી.
હમ
મારે જાવું જ જોહે.
હું હું હું
અમે જી છીએ એમ બે માણસ છીએ એના.
તો એમ પણ એમ નહીં, એક કામ કરો તો રંધાય નહીં તો એકાદું દાળિયું મૂકીને રંધાય વળાય.
હા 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 એમ
એમ નો રંધાય ને ઘીરે અમે બહાર વ્યા જવી, એમે ઊભા જ થતા હતા તમે આવી ગયા.
હે હા ત્યાં જ જતા
તો
હા તો
તાર હારાનું લે
એક કામ કરો ને, ડાઈને રોટલા કરી ઘાયે ઘા ખાઈને પછી તમે જાઓ.
પણ કાંઈ અમારે એક મિનિટનો આ ટાઈમ નથી, કામ કરો પ્રોગ્રામ પછી
એમને પાયલ કાકી, તમને એટલો વિચાર નથી આવતો કે મારા બાપાને એક તો મજા નથી, મને ગળા હેઠું ઉતરે.
હશે હશે.
સાની રહી જા, સાની રહી જા, એ આ સાની રહી જા.
જોવો કે રોવાય ને.
આમ જો
રોવાજમાં તું રોવાજમાં એના બાપુને રાગે નથી ને તું રોવાજમાં.
પણ તમારું હગું ભૂખા હું કરશું?
અમે તે કોઠા સાફ કરીને આયા હે, ઘરે નથી રાંધ્યું.
ભાઈ
એટલે એમ નહીં maya kaka, તમારે હું ગોઠણિયા વાળવાનો વિચાર હતો?
હા ના ના,
ના ભાઈ, હવે આ તો કોઈ હરખું નહોતું ને એટલે ભાઈ.
એને કીધું રાંધતી નહીં, આજ તો પાડોશી પ્રોગ્રામ છે ને એટલે કીધું રાંધતી નહીં, સમજ્યા?
હા
એટલે નથી ખાઈને આયા.
હે એવું છે.
અને ધરપત રાખો બહુ.
મારે બિચારા
હા એ
હસ
હારા.
લે પણ હજી તો જીવે છે ને, હું આમ કરો હો તમે?
હસ આમ નહીં, હજી ક્યાં મરી ગયા હે?
મરી ગયા હજી?
પણ તમને નથી ખબર maya kaka, મારા બાપુ હે ને આને રાખે છે એ રીતના, જમાઈને જેમ નહીં દીકરાને જેમ રાખે છે.
હા દીકરાની જેમ
તો
એ ઉભા રહ્યો ઉભા રહ્યો, હું શું કઉ છું, તો બહારથી મગવી લ્યો ને ગાયે ગા.
એમ.
હા હશે એ હશે હશે એ.
હા હશે હશે. હા પણ નો મંગાવશો, બહારથી નો મંગાવશો. દીકરાને ઘોડે રાખે છે ને તો દીકરા ક્યારેક નોય કીધું કરે, દીકરા મોડાય જાય.
હા હા અરે
હા પણ જાયજો બાપા, ટાઈમે જાયજો. હે
ઊભા નથી થતા જટ. ફોન
હે
એ તો હવે એક કામ કરો, એ થોડાક, હા
એક કામ કરો પાયલ કાકી, તમે અત્યારે જાઓ, અમે હેને એવું લાગશે કાલ આપણે ગોઠવી નાખશી.
હવે એવું નથી બટા, તો થોડાક કાવડિયા લેવો ને તો અમે ખાતા જઈને વયા જાય
હા
હા એવું કરી દે
ઘરે. કાંઈ સાચું ને?
કાવડિયા હાસુ કોણ પાયલ કાકી, આજ
મારે
નથી
પ્રોગ્રામ નક્કી કર્યું હતું ને તો અમે હે ને કાલે તો હટાણું કરી નાખ્યું.
પણ હટાણું થોડુંક આપી દો એમ.
થોડુંક થોડુંક વટાણું દે ને તો અમે રાંધી લઈ,
એ ભગવાન,
એવું તો આપણે પ્રોગ્રામમાં બોલી નથી કઈ, ઈ નિયમનો ઉલ્લંઘન ન કરાય કા.
હા બરોબર છે, ના ના એ વાત હાસી છે.
વાત તો એ બરોબર. એમ નહીં 200 રૂપિયા નથી તો એમ 100 100 રૂપિયાનું ખાતા જાત
હો હો નું ખાઈ લઈ એમ.
પણ એવું તો આપણે કોઈ દીને
આય
તો પ્રોગ્રામ બચી જાય એમ.
વાત નથી થઈ ને.
બકી જાય તમારો પ્રોગ્રામ બકી જાય.
તમે અત્યારે જાઓ,
એવું
હા કાલ આપણે જાય.
અમાર મોડું થાય છે.
હાલો ને લો.
હા હશે. એના બાપુને બિચારાને તકલીફ થઈ છે ને, હવે એને કાંઈ ન અલી અલી ન કરતું, એને કાંઈ ન કહેવાય ને, એ કઈ વાત નથી થાય એવું.
પણ એલી હું
એ પાડો.
આમ ઊભા થાવ તમે,
મેં કાકા તમારે ધોકો ભૂલી જતા નહીં.
હા લાય લાય.
તમને કહું છું અહીંયા આવીને હું તમે કાઢી લીધું, આ પેટે સાફ કર્યા.
હું મને ખબર હતી એના હારા મરી જવાના, મને ખબર હતી.
એ મરી નથી ગયા, પણ આ કંજૂસના પેટના છે, મરી નથી ગયા હજી.
હા જીવતા હોય તો મારી નાખે એવા છે.
હા અને ખાવા દેવું પડે ને એટલે જીવતા મારી.
હાલ મર તું, સાના રહી જાવ, સાના રહી જાવ, જાઓ
સાના રહી જાવ, એ સાના રહી જાવ, સાના રહી જાવ.
સારું, હા આવજો maya kaka, કાલ કાલ ફોન કરીશ હો.
જાઓ તમે. હા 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 અમે ધૂપ લઈ જઈશું.
હા
એ હું શું કહું છું, મને ભૂખ લાગી છે, એનું શું કરવું?
હા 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 મને ખાઈ જા આખો, હાલ મર.
હાલો તમને બટકા ભર લઉં બે.
ગયા કેવો ભાઈડાનો પ્લાન.
આ વખતે તો વાહ, એલા પ્લાન તો તમારો હતો તો મારા બાપાને હું કામ લુડકાવ્યા? તમારા બાપા લુડકાવ્યા હતા ને
હવે એમ તારા બાપા માથે નો પાણો પડે કઈ,
તઈ મારા બાપા વધારાના છે.
પણ બચી ગયા ને આપણે 2000 માંથી.
તો એક કામ કરી, હવે 1000 રૂપિયા લઈને આપણે બે બહાર જમવા વયા જઈએ. હાલો ને
હાલ હવે આપણે પંજાબી ખાવા જાવી. એ આ આજ ઓલી ઓલી કુટી કાઢ, કુટી આઈ લીચી આઈ.
મંચુરિયન, હાલો ને હવે ઝટ. કઈ હમણાં લઈ દઈ ને.
હા
હાલો હાલો, તમારે હાંકવાની, હું થોડી હાંકીશ.
હા ઊભી રે, હું લેતો આવું.
મારા બેટાના મને આ ટીમ લેવાનું કહેતા હતા, તઈ અમે એમ આ ટીમ આવી, ઈ આજે અમને ઓળખતા નથી, અમે કોણ ઈ. એ હાલો ઝટ, હવે મને ભૂખ લાગી છે.
બેહી જા બેહી જા.
એ કાના ભઈલા ક્યાં જાવ છો?
એટલે એમ જ મારા હારાન ઘીરે જ આવી.
હા
હા તો મારે આવું છે, હાલો.
અહીંયા મારા હારાન ઘીરે તારે શું કામ છે?
હા,
મને લેતા જાત વાંધો ને, વાટમાં ઉતારી દીજો મને.
એટલે મારા હારા બીમાર છે.
અરે ના ના, મારે આવવું છે, હાલો જાવે દો, હાલો જાવે દો.
અરે લાવ એમ નહીં.
એટલે આ નો હાલે એમ.
કા હા તો હું તમે કયો એમ બેસી જાવ, હાલો.
એટલે આને તાર
અરે પંકજભાઈ, તમારી વાત સાંભળો. આમ એમાં એવું છે, મારા બાપાને મજા નથી ને એટલે મેં દવાખાને જઈ છે.
હા પણ ભાભી હારવાર હું ખબર કાઢી લઉં ને.
પણ તમે કાલ કાઢી જજો ને, અત્યારે તાત્કાલિક છે.
હમ પણ તાત્કાલિક આ મને કંઈ ખાવાય મળે એવું નથી હવે. આ તમારે ત્યાં આવું તો થોડુંક પેટાય ઓલું ભરાય.
એમે ભૂખ્યા છે, એમે નથી ખાધું.
અમારે એમ જ છે.
તો એ કામ કરો, તમારે પાસે પૈસા હોય ને આપણે હોટલમાં પંજાબી ખાઈ લઈએ.
એટલે આને કાંઈક મારે હમણાં કહેવાય છે મારા હારા બીમાર છે ને તાર પંજાબી ખાવું છે?
તો નો સારું લાગે પંકજભાઈ,
હા પણ તો ત્યાં ઘરે જઈને ખાવા જ દેશે ને તમારે હારા.
પણ ઘરે કોઈ છે જ નહીં, દવાખાને ગયા છે બધાય. અમે ડાયરેક્ટ દવાખાને જઈશી.
પણ તો ત્યાં પાર્સલ આવશે ટિફિનના.
એટલે અહીંયા નો તું અત્યારે મારે ભાઈ જાને હવે મારા બાપ
હે ભગવાન,
પણ હું ભૂખ્યો ભઈલા.
જા મયા કાકા ઘીરે વિયો જા જા.
એક કામ કરો. હા, મૈયા કાકાની હે ને હમણાં એમ જ કહેતા ઈ કે અમારે હે ને પ્રોગ્રામ કરવો છે
હે
હા
ભજીયાનો.
ઓ તો મને વાતમાં ઉતારી દો ને, હાલો ને.
અમારે તો આમ જવાનું છે, મયા કાકા ઘર તો આમ છે.
હા હા, મૈયા કાકા ન્યા ભજીયાનો પ્રોગ્રામ ને રવાનો પ્રોગ્રામ છે.
કેવા છે તમને દયા નથી આવતી જરીએ આ દેર ઉપર?
જા મોડું થાય અમારે.
કેવા છો ભાભી?
પછી ક્યારેક વાત હો,
અને તું માજી તૈયારની દીકરી રૂપિયા રૂપિયાનો હિસાબ રાખે, તરત ફટ કુટી બંધ કરી દીધી.
કરવો જ પડે ને. આ તમને ખબર છે એમના માલે હે થોડી કે પાણીએથી હાલે છે.
બેસ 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 બેસ.
પણ ઈ તો ઠીક, હા ક્યાં અત્યારે ખટકી પડ્યો.
ઈ આવું જ ગોતતો હોય છે નકરો.
જય માતાજી મિત્રો, હું છું pankaj Dharajiya.
જય માતાજી મિત્રો, હું છું લક્ષ્મણભાઈ કારેલિયા ઉર્ફે કાનાભાઈ. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે Ekta Comedy Than. એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હા મિત્રો, આવા અમે કોમેડી વિડીયો અવારનવાર તમને આપતા જ રહીશું. એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી તમને અમારો નવો વિડીયો તાત્કાલિક મળી શકે.
જય માતાજી મિત્રો, હું છું Ravina thakor અને હા, અમારી આ ચેનલને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
જય માતાજી મિત્રો, હું છું Payal Patel.
જય માતાજી મિત્રો, હું છું રંગપરા મયુરભાઈ ઉર્ફે મયો.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.